સપ્ટેમ્બર મહિનામાં પડેલા અતિ ભારે વરસાદના પ્રકોપથી હજુ પણ વાવ-થરાદ જિલ્લાના અનેક તાલુકાના ગામો પરેશાન છે. અતિ ભારે વરસાદના કારણે બે મહિના થઈ ગયા પછી પણ વાવના ભાટવર ગામથી ડેડાવા ગામ તરફનો માર્ગ આજે પણ પાણીમાં ગરકાવ છે. વિસ્તારના અનેક તળાવમાં હજુ પાણી ભરાયેલા છે. ખાસ તો રસ્તા પર પાણીના કારણે ગંદકી અને બીમારી ફેલાઈ રહી છે. શાળાઓ શરૂ થઈ ચૂકી છે, પરંતુ આ રસ્તેથી કેવી રીતે પસાર થવું તે વિદ્યાર્થીઓ માટે સૌથી મોટો પ્રશ્ન છે. ભૂલકાઓ ખેતરોમાંથી અથવા રોડના કિનારેથી ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર છે. પાણીનો સત્વરે નિકાલ થાય તે માટે માંગ ઉઠી રહી છે. માવઠાનો માર રાજ્યના રોડ નેટવર્ક પર પણ પડ્યો. માવઠાથી રાજ્યમાં છસો કિલોમીટર અંતરના વિવિધ માર્ગો તૂટ્યા. છેલ્લા પંદર દિવસમાં રાજ્યના છસો કિલોમીટરના રોડ તૂટ્યા. રાજ્યમાં હાલ એક હજાર કિલોમીટર અંતરના વિવિધ માર્ગો રિપેર કરવાના બાકી. ચોમાસામાં રાજ્યમાં કુલ એક પોઈન્ટ પચીસ લાખ કિલોમીટર અંતરના વિવિધ માર્ગો તૂટ્યા હતા. દિવાળી પહેલા પાંત્રીસો કિલોમીટર અંતરના માર્ગ રિપેર કરવાના બાકી હતા.